હા કલેક્ટર સાહેબ હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટનની યાદી માંગી સર્વ સર્વસંમતિથી અમે જે ગુજરાત પેટન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય સાંસદ શ્રી અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કરી આ વર્ષનું આ વર્ષનું ચોવીસ નું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મીટીંગ થઈ તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે અમે કલેક્ટર સાહેબ અમારી પાસે પ્રાયોજના શ્રી આયોજન માગ્યા હતા એ આયોજન અમે મીટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા મીટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે તો ડેડીયાપાડાને સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી ના ના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના હા ના સાહેબ આમાં સભ્યમાં તમે અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મીટિંગ થઈ છે અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો જે રિનોવેશન અપગ્રેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે અમે હમણાં યાદી લઈને આવ્યા હમણાં જોયો અમે તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે વાંધો નહીં સાહેબ તમારા તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે પછી મને જણાવો એટલે હું પછી બે દિવસ બેસવું પડે ત્રણ દિવસ બેસવું પડે હું અહીંયા બેસું છું ઓકે સાહેબ ગુજરાતના અંબાજીથી ઉમરગાઉના આદિજાતિ વિસ્તારોમાં ચૌદ જિલ્લા છે અને ચૌદ જિલ્લામાં ટ્રાઇબલ સપ્લાન ઓફિસ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ટ્રાઇબલ સપ્લાનની કચેરીઓ છે જેમાં ગુજરાત પેટર્ન યોજના આવે છે જેવી રીતે અમારે હાલના વર્ષે ચોવીસ પચીસનું ગત મહિનામાં અમારું આયોજન થયું ટ્રાઇબલ સકલાનમાંથી નર્મદા જિલ્લાના આદિવાસીઓના વિકાસ માટે ગુજરાત પેટન યોજના અંતર્ગત ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ છે આ ત્રીસ કરોડ રૂપિયામાં અમારે તાલુકા કક્ષાએ તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે ધારાસભ્ય અને તાલુકાના પ્રમુખ અમારી એક કમિટીની મિટીંગ થાય છે જિલ્લામાં પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં શ્રી ધારાસભ્ય શ્રી અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના સર્વાનુમતે બધા જ કામો મંજૂર કરવામાં આવે છે જેમ કે અમે અમારા વિસ્તારના લોકોના રોડ રસ્તા પીવાના પાણીની સુવિધા ખેતીમાં સિંચાઈની સુવિધા પશુપાલનની સુવિધા જેવા કામો અમે આ આયોજનમાં લીધા હતા આંગણવાડી નવા શાળાના ઓરડાઓ તો એ કામોને સર્વાનુમતે એકવાર મંજૂર કરી દઈએ છે એવું સૂચવવામાં આવ્યું બાદમાં આ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા તમામ કામો ફેરફાર કરી દેવામાં આવ્યા છે અને આજે કામો હમણાં અમે જોયા છે આ તમામ કામો ભીકુસી પરમારે પોતાની લાગતા વળગતા લોકોની એજન્સીના કામો નાખી દીધા છે બોકસ કામો એક એક તાલુકામાં ચાર ચાર પાંચ પાંચ કરોડના ભીકુસી પરમારે કર્યા છે ત્યારે અમે આવા પ્રભારી મંત્રીનું કામ માત્ર આવવાનું હોય છે મીટિંગમાં ઓબ્ઝર્વર તરીકે બેસી શકે છે અને સુચારો આયોજન થાય અને જલ્દી આયોજન થાય એના માટેના પ્રભારી મંત્રી છે નહીં કે આદિવાસીઓના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે ભીખુસિંહ પરમારે આ ત્રીસ કરોડના કામો એમણે બારોબાર આયોજન કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે જ નહીં પણ અમારી જનતા સાથે અન્યાય કર્યો છે એટલે આ ભીખુસિંહ પરમારે જે આયોજન કર્યું છે એ રદ કરવામાં આવે તમામ કામો એજન્સીઓના કામો છે પિસ્તાલીસ પિસ્તાલીસ લાખનું એક એક કામ બોગસ કામો છે તો આ તમામ કામો હમણાં અમે ચેક કરીએ તમામ બોગસ કામો રદ થાય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગ્રામ સભાના ઠરાવ તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય ધારાસભ્ય સાંસદ શ્રીએ જે કામો આપ્યા છે જે કામો સૂચવ્યા છે એ કામો મંજૂર થાય એવી અમારી માંગણી છે અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા હતા એમની અધ્યક્ષતામાં મીટિંગ થઈ ગઈ પણ તો અમે ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે કલેક્ટર સાહેબ એમની પ્રાયોજના વહીવટદાર એમના પ્રભારી મંત્રી સાથે સંકલન કરી અમારું આયોજન સમાવવામાં આવે એવી અમારી માંગ છે કેમ કે ડેડીયાપાડા શાકભારાના લોકોને શું જરૂર છે એ ભીખુસિંહ પરમારને ત્યાંથી આવીને એમને થોડી ખબર પડવાની છે

શાળાઓ નથી પીવાના પાણીના વલખા છે સિંચાઈ ના વલખા છે એ કામો મંજૂર કરવાની જગ્યાએ વન તલાવડીઓ ચેકડેમો બારોબાર પચાસ પચાસ લાખના ભી કુસી પર મંજૂર કર્યા છે અમે ચલાવવાના નથી અમે ધરણા પર બેઠા છે જો અમને યોગ્ય જવાબ નહીં મળશે અમે અમારા વિસ્તારના તમામ લોકોને મોરચો કરીને અહીંયા લઈ આવીશું અને અહીંયા જેટલા દિવસ બેસવું પડે અમે ધરણા પર બેસીશું